નમસ્કાર. આજે આપણે એક અ, જરા હટકે વિષય પર વાત કરવાના છીએ. કલ્પના કરો કે શાળાનો દિવસ, પણ દફતર નહીં, પુસ્તકો નહીં.
હા, બરાબર.
શ્રી નદિયોળ પ્રાથમિક શાળામાં છવ્વીસ જુલાઈ બે હજાર પચીસે આવો જ એક દિવસ ઉજવાયો, બેગલેસ ડે.
હમ.
આપણને જે અહેવાલ મળ્યો છે એના પરથી આજે આપણે ઊંડા ઉતરીશું, સમજવાનો પ્રયાસ કરીશું કે આ એક દિવસની રમત, રચના અને સહકારથી ભણવાની જે રીત હતી એનાથી શું શીખવા મળ્યું.
ચોક્કસ. આ છે ને પરંપરાગત જે આપણી ભણાવવાની રીતો છે એનાથી થોડું અલગ છે, કે એક પ્રયોગ જ કહી શકાય.
બરાબર.
અહીંયા પેલું પુસ્તકીય જ્ઞાન નહીં પણ અનુભવ, આ અનુભવ પર ભાર મુકાયો છે, જે આજકાલ ખરેખર બહુ જ જરૂરી છે.
હમ. અહેવાલમાં લખ્યું છે કે સ્કૂલનું વાતાવરણ જ આખું બદલાઈ ગયું હતું, એમ કે ઉત્સાહ, રંગો, બાળકો ખુશખુશાલ.
હમ. હા, એ તો દેખીતું છે.
ખાસ કરીને ધોરણ ત્રણથી પાંચના બાળકો માટે ઘણી બધી પ્રવૃત્તિઓ હતી, જેમ કે પેલો પ્રોજેક્ટ વર્ક, ચિત્રકામ, રંગપૂરણી, માટીકામ.
હમ. હમ બધું હેન્ડ્સ ઓન.
અને મને ધોરણ ચારવાળું બહુ ગમ્યું. એમણે ઘઉં, મગ, રૂ એવી સાવ સામાન્ય ઘરની વસ્તુઓમાંથી વૃક્ષો ને છોડના કોલાજ બનાવ્યા.
વાહ, આ ખરેખર બહુ સરસ કહેવાય.
કેટલી સરળતાથી સર્જનાત્મકતા બહાર આવી, નહીં?
બિલકુલ. અને આ બતાવે છે કે શીખવા માટે કંઈ મોંઘા સાધનો જ જોઈએ એવું નથી. જુઓ, રોજિંદી વસ્તુઓ.
હા.
એનો આવો ઉપયોગ બાળકોની પેલી જોવાની શક્તિ, નિરીક્ષણ શક્તિ અને કલ્પના, એ બંનેને પ્રોત્સાહન આપે છે.
સાચી વાત.
અને સાથે સાથે પર્યાવરણની વાત પણ આવી ગઈ, કલા દ્વારા જ.
હા.
આને જ કહેવાય કરીને શીખવું.
આ તો થઈ નાના બાળકોની વાત, પણ મોટા ધોરણના વિદ્યાર્થીઓ માટે પણ કંઈક હતું, ધોરણ છ થી આઠ માટે. કદાચ થોડું વધારે અમ, જટિલ.
હા હા, એમના માટે પણ હતું, પણ ત્યાં ફોકસ થોડો અલગ હતો.
હા.
ટીમ વર્ક, આયોજન અને અમૂર્ત વિચારોને કઈ રીતે અ, મૂર્ત સ્વરૂપ આપવું.
ઓકે, જેમ કે?
જેમ કે ધોરણ સાતના બાળકોએ રંગીન કાગળ લીધા અને એમાંથી ગણિતના આકારો બનાવ્યા. ત્રિકોણ, ચતુષ્કોણ, વર્તુળ.
અચ્છા, એટલે ગણિત જેવા વિષયને પણ કળા સાથે જોડી દીધો. વાહ.
બરાબર. અને આ ખાલી વિષયોનું મિશ્રણ નથી. આનાથી શું થાય કે ગણિતના જે કોન્સેપ્ટ છે, જે ક્યારેક અઘરા લાગે,
હા, અમૂર્ત હોય ને.
તેને તમે સ્પર્શી શકો, અનુભવી શકો. કદાચ જે બાળકો ખાલી સાંભળીને કે વાંચીને નથી શીખતા, એમને આનાથી બહુ ફાયદો થાય.
હમ.
એટલે આ જુદા જુદા વિષયો વચ્ચેની દિવાલો તૂટે છે, જ્ઞાન વધુ એકીકૃત બને છે.
એવી જ રીતે ધોરણ છના બાળકોએ પર્યાવરણ બચાવ પર પોસ્ટર બનાવ્યા. સરસ નારા લખ્યા હતા, પાણી બચાવો, વૃક્ષ વાવો.
હા, એ પણ જરૂરી છે.
અને ધોરણ પાંચે માટીમાંથી પ્રાણીઓ, શાકભાજી, ફળો બનાવ્યા. જ્યારે ધોરણ આઠવાળાએ તો સૌર ઊર્જા પર ચાર્ટ અને ચિત્રો બનાવ્યા.
વિજ્ઞાન અને કળાનું મિશ્રણ.
જુઓ, આ બધી પ્રવૃત્તિઓ છે ને, એ ખાલી ભણવા પૂરતી નથી. એ બાળકોમાં સામાજિક જવાબદારી પણ લાવે છે, જેમ કે પર્યાવરણની વાત.
બરાબર.
અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ વિકસે છે. પેલી સૌર ઉર્જાની વાત આવી અને સાથે ટીમમાં કામ કર્યું, એટલે સહકાર અને વાતચીત એ કૌશલ્યો પણ કેળવાય.
હા, એ પણ ખરું.
જો કે એ પણ વિચારવું પડે કે આવી પ્રવૃત્તિઓ કેટલી અસરકારક રહી, એનું મૂલ્યાંકન કઈ રીતે કરવું, એ એક પ્રશ્ન છે.
રિપોર્ટમાં એક વાત બહુ સરસ લખી છે, શિક્ષકોના અનુભવ વિશે.
શું?
એમને એવું લાગ્યું કે તેઓ ભણાવી નહોતા રહ્યા, પણ જાણે બાળકો સાથે મળીને શીખી રહ્યા હતા.
અરે વાહ, આ બહુ મહત્વનું છે.
એમના મતે આ દિવસ બાળકોની કલ્પનાના પંખીને ઉડાન આપતો પ્રયાસ હતો.
બિલકુલ. આ એ જ બતાવે છે કે જ્યારે ભણતર પ્રવૃત્તિ આધારિત અને મજાનું બને છે, ત્યારે શિક્ષક ખાલી જ્ઞાન આપનાર નથી રહેતા.
હા.
એ એક મદદગાર, એક માર્ગદર્શક બની જાય છે. આનાથી શીખવાની આખી પ્રક્રિયા વધુ સહભાગી બને, વધુ અસરકારક બને અને સાચું કહું તો ભણાવનાર અને ભણનાર બંનેને સંતોષ મળે.
ટૂંકમાં કહીએ તો શ્રી નદિયોળ પ્રાથમિક શાળાનો આ બેગલેસ ડે ખાલી દફતર વગરનો દિવસ નહોતો.
ના, જરાય નહીં.
પણ એ સર્જનાત્મકતા, સહયોગ અને પ્રાયોગિક શિક્ષણનો એક ઉત્સવ હતો. અહેવાલમાં જે લખ્યું છે, એવો દિવસ જે બાળકો ભૂલશે નહીં અને શિક્ષકો યાદ રાખશે.
સાચી વાત છે. આ ખરેખર શિક્ષણમાં કંઈક નવું કરવાની દિશા બતાવે છે.
બિલકુલ.
અને આ અનુભવ પરથી એક વિચાર આવે છે કે જો આપણે રોજે રોજના અભ્યાસક્રમમાં પણ કદાચ નાના પાયે આવી સર્જનાત્મક, અનુભવ આધારિત પ્રવૃત્તિઓ નિયમિતપણે ઉમેરીએ તો તો વિદ્યાર્થીઓ ભણવામાં કેટલો રસ લે, એમની સમજ કેટલી વધે, એની લાંબા ગાળે શું અસર થાય?
શું? હમ. હા, આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.